શિશુવિહારની પ્રવૃત્તિ મનુષ્યત્વનું ભજન છે પ્રો.ડૉ. અરુણભાઈ દવે. ભાવનગરના લોકસેવક ડોક્ટર નિર્મળભાઈની સ્મૃતિમાં ૩૩માં વર્ષે વૃદ્ધ જન સન્માન સમારંભ યોજાયો. શિશુવિહાર પ્રાંગણમાં ૧૭ નવેમ્બર ૩૦૦થી વધુ વડીલોની ઉપસ્થિતિમાં યોજાયેલા વડીલ વંદના કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી ડોક્ટર અરુણભાઈએ વૃદ્ધોને જીવનમાં સ્વીકાર, સહયોગ અને સમર્પણની ભૂમિકા અપનાવવા શીખ આપી હતી. આ પ્રસંગે નઈ તાલીમના વિચાર લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી જીવન સુધારવાની પ્રવૃત્તિમાં ૮૦ વર્ષ સુધી યોગદાન આપનાર સર્વશ્રી શ્રી જીભાઈ ચૌહાણ, સુરસંગભાઈ ચૌહાણ, કાંતિભાઈ પરમાર તથા ફાજલભાઈનું વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું. ભાવનગરના નાગરિકો દ્વારા આપવામાં આવેલ સ્મૃતિ ભેટ સાથે યોજાયેલા વૃદ્ધ જન સન્માન સમારંભ સમયે શિશુવિહાર સંસ્થાના મંત્રી ડોક્ટર નાનકભાઈ ભટ્ટે શિશુવિહારના સ્થાપક શ્રી માનભાઈ ભટ્ટ દ્વારા આજથી 52 વર્ષ પહેલાં શરૂ કરાયેલા ભાવનગર વૃદ્ધાશ્રમની ભૂમિકા સ્પષ્ટ કરાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. સુરુચિ ભોજન સાથે સંપન્ન થયેલા સમારંભમાં સન્માનિત નાગરિકોએ વડીલોને મોટી ઉંમરમાં છતાં પણ આનંદથી અને રસથી જીવન વ્યતીત કરવાની ઉપયોગી વાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંકલન પ્રાધ્યાપક ડોક્ટર છાયાબેન પારેખે તેમજ શિશુવિહાર સંસ્થાના ચીફ કોર્ડિનેટર શ્રી હિનાબેન ભટ્ટે કર્યું હતું. કાર્યક્રમના અંતે ડોક્ટર મનીષ વકીલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.